ચાલો મિત્રો, આપણે આવી ગયા છે મેળાની માલ પર. તો ચાલો મેળામાં મોજ માણીએ. જોઈ લો, આ ફજેતના ઘુમકારા મારતો ફરે ફજેત. અને મેળામાં માણસોનું ટ્રાફિક જો, માણસો મેળો કરવા આવી ગયા છે, નાના છોકરા ને મોટા ને બધા. જો આ બાજુ જો ચકડોળ ફળી રહ્યો છે અને સાંજનો ટાઈમ થવા આવ્યો છે. તો મિત્રો, મેળાનો નજારો પણ તમે જોઈ લો. જોવો આ મેળાની માલ પર પબ્લિક, ફજેતમાં બેહવા માટે તો ફૂલ ટ્રાફિક હો ભાઈ. મેળામાં મોજ માણતા માણસો જો, બૈરા છોકરા ફુગાવાળો. ને આ બાજુ જો મોતનો કૂવો પણ ચાલી રહ્યો છે. તો મિત્રો, અહીંયા પણ એટલું ટ્રાફિક છે, તમે જોઈ લો મેળાની અંદર કે લોકો આમ જો ટિકિટ લેવા તો આમ લાઈનમાં ઊભા છે હો ભાઈ, એવો મેળો જામ્યો છે. તો આવો મિત્રો, મેળાની માલ પર મોજ કરીએ અને મેળો માણવા. અને હવે મેળો આવી રહ્યો છે ઢુકડો. અને જો આ મેળાની મોજ તમે માણી લો મિત્રો, તમને મોજ આવી જશે. બાકી મેળામાં તો તમને એમ થાય કે બાકી મેળો તો રાતનો જ કરાય હો ભાઈ. રાતે જો જામશે, સાંજ પડવા આવી છે, પછી જોવો આ મેળાની મોજ. તો આવો મિત્રો, મેળામાં મોજ માણીએ મેળો.